ગજબ નજારો છે આ દુનિયાનો સાહેબ. બધા વ્યસ્ત છે, બધા વ્યસ્ત છે બધું ભેગું કરવામાં, ફક્ત ખાલી હાથે જવા માટે. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ્સ. આજે અમે તમને જે બતાવવા જઈ રહ્યા છીએ એ રેસીપીનું નામ છે પાળેલી સેવનું શાક. પાળેલી સેવનું શાક એટલા માટે કે મિત્રો હવે છે ને ચોમાસાની શરૂઆત થવા જઈ રહી છે અને આપણા પૂર્વજો એટલે કે આપણા ગઈઢા લોકો બધા ચોમાસાની તૈયારી કરી રાખે. ચોમાસામાં જો કઠોળ ખાય તો આપણને પેટમાં અનુકૂળતા ન આવે અને લીલોતરી સારા મળે નહીં. એટલા માટે હાથ વગું રામબાણ ઈલાજ એટલે કે પાળેલી સેવનું શાક. તો આશા રાખું છું કે તમને આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. તો આજે આપણે પારુબાળાને પૂછી લઈએ કે પારુબાળા કેવી રીતે આપણને બનાવીને દેખાડશે. તમે છે ને આજના અમારા ઇન્ગ્રીડિયન્ટ જલ્દી અમને જણાવી દો. ઓહો, આટલી બધી વસ્તુ રાખી છે તમે?
હા, તો આ પાળેલી સેવમાં આટલી વસ્તુ તો જોશે જ.
એમ શું શું છે આજે?
આ છે 200 ગ્રામ ચણાનો લોટ છે. લગભગ બધા દહીં છાશમાં જ બનાવે, પણ આપણે એમાંય અલગ રીતે બનાવીએ, ટમેટા વાળું ને લીંબુ વાળું.
અચ્છા, ઓકે.
ને બાકી આ લસણ આવશે એમાં 6-7 કળી, અજમો, ગરમ મસાલો ને બાકી આ બધા રૂટિન મસાલા, તેલ ને મીઠું.
ઓકે. ઓકે. દેખીતા જાજા લાગે છે, બાકી આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ તો જોઈએ જ ને. પણ થાશે સારું ને?
મસ્ત થશે.
ગેરંટી?
હા, ગરમ પરોઠા ને શાક.
ચાલો તો બનાવી દો અમને અને બતાવી દો, બરોબર છે? ચાલો શરૂ કરીએ પાળેલી સેવનું શાક. વાહ, શુભ શરૂઆત થઈ ગઈ એમ ને?
હા,
હા હા,
શાકનો વઘાર કરશું.
અચ્છા,
આપણે તેલ થોડુંક આમાં વ્યવસ્થિત જોઈએ છે ને આપણા ઘરમાં થોડુંક ખવાય છે, એટલે ઓછું ખાતા હોય એ લોકો ઓછું યુઝ કરી શકે એમ.
ઓકે, હા બરોબર છે. મિત્રો અમારા ઘરમાં થોડુંક આગળ પડતું અમે તેલ ખાઈએ છીએ, પણ આ રેસીપી ઓછા તેલમાં પણ બનાવી શકાય. તો જેવી જેની ચોઈસ એ પ્રમાણે સૌ બનાવી શકે છે. ચાલો, બે પાવડા તેલ લીધું છે અને હવે એમાં શું કરવાનું છે પારુબાળા?
હવે પહેલાં જીરું એડ કરશું.
ઓકે, વાહ,
આપણું તેલ થઈ ગયું છે. અડધી ચમચી જીરું, જીરું આવી ગયું છે.
હમ હમ
અડધી ચમચી હિંગ.
હમ
આ લસણની આપણે હતી ને કઢી, એની મેં પેસ્ટ બનાવી નાખી છે, એટલે આમાં સરસ મિક્સ થઈ જાય વઘારમાં.
સરસ. હા હા,
સેજ મસાલો નાખીને પેસ્ટ બનાવી નાખી. પછી આ ટમેટા એડ કરી દેવાના.
ઓકે.
હવે ધીમા ગેસે આ બધું ટમેટાને બધું સતડા દેવાનું, એમાં જ આપણે બધા મસાલા એડ કરી દઈશું.
સરસ સરસ.
આમાં ટમેટાના ભાગનું જ આપણે મીઠું એડ કરશું થોડું. પછી આ સેવમાં અલગથી એના ભાગનું એમાં આવશે.
ઓકે, એટલે સ્વાદ અનુસારનું મીઠું આપણે આમાં નાખી દીધું છે, બરોબર છે.
મીઠું એડ કરી દીધું. હા, અડધી ચમચી જેટલી હળદર,
હા હા.
લગભગ 1.5 ચમચી જેવું ધાણા જીરું પાવડર.
ધાણા જીરું આગળ પડતું એમ ને?
ઓલી લસણની પેસ્ટ કરીને એમાં મેં થોડુંક મરચું નાખ્યું છે, એટલે મરચું આપણે ઓછું નાખશું.
ઓકે.
આ બધું તેલમાં સરસ સતળાઈ જાય ને મસાલા ને બધું, પછી આમાં અત્યારે 1 ગ્લાસ પાણી નાખ્યું છે ને ટમેટા સેજ મોટા સુધારવાના, એટલે આ જ રસામાં આપણી આ સેવય પાકી જશે.
વાહ. હમ હમ
હવે આને ધીમા ગેસે આપણે ચડવા દેશું, તો આપણે આ સેવની તૈયારી કરી લઈશું.
હમ ચોક્કસ. ચાલો મિત્રો, હવે સેવ બનાવવાની તૈયારી થઈ ગઈ છે.
ચાલો, આમાં આપણે આ લોટના ભાગનું જ મીઠું એડ કરવાનું છે.
જેવી તમારી આજ્ઞા.
હિંગ
હમ
સે ચમચથી હળદર,
હમ
તીખું ખાતા હોય એ પ્રમાણે આ મરચું પાવડર,
ઓકે.
ના અજમો આવશે આમાં
વાહ, કાઢ્યું ને નવું સાવ મસળીને આવી રીતે નાખવાનું એમ.
બધું. હા, આમાં જેટલો અજમાનો ટેસ્ટ ગમતો હોય એ પ્રમાણે એડ કરવાનું.
સરસ.
ને મોણ આવશે થોડુંક, એટલા લોટમાં 2 ચમચી જેવું નાખ્યું છે.
ઓકે.
હવે બધું મિક્સ કરી ને આપણે લોટ તૈયાર કરશું.
હમ
થોડું થોડું પાણી એડ કરીને લોટ તૈયાર કરતા જવાનું, બહુ ઢીલું નથી કરવાનું ને બહુ કઠણ નહીં, મીડિયમ લોટ કરવાનો તૈયાર.
હમ સરસ. તમે જોઈ શકો છો મિત્રો, એક ઓર આ સેવ પાડવાની તૈયારી થઈ રહી છે. બીજી તરફ આપણા જે ગ્રેવીની તૈયારી થઈ રહી છે.
જો આટલો મીડિયમ આવો લોટ તૈયાર કરવાનો, આ સંચામાંથી નીકળી શકે ને એવો લોટ તૈયાર કરવાનો.
હમ હમ જો લોટ તૈયાર થઈ ગયો છે મિત્રો આપણો. આટલો ઢીલો રાખવાનો છે આપણે, સંચામાં છે ને નીકળી જાય ને એ રીતે. અને સંચાથી જ આપણે પાડવાની છે.
સંચામાં આવી રીતના આ જરાક તેલવાળો હાથ લગાવી દેવાનો.
કમાલ છે તમારો.
જો આપણું આ પાણી એકદમ ઉકળી ગયું છે. હવે આ ગેસ સ્લો રાખવાનો છે હાવ.
ઓકે.
પછી એમાં આ રીતે આ સેવ પાડી નાખશું.
સીધી આ રીતે? આ તો પાણીમાં તૈરી કહેવાય.
હા, તો એમ આમાં જ પાકશે આપણી સેવ.
એવું છે. મિત્રો, આજકાલનું જનરેશન જે લોકો મેગી ખાય છે એ લોકોને ખાસ કહેવાનું કે આ વર્ષોથી આ આપણા પૂર્વજો છે ને આ દેશી મેગી ખાતા જાય છે અને એ ખાતા હતા અને આ રીતે તમે બનાવશો ને તો તમને પણ એકદમ મજા આવશે. જુઓ છે, અને પાછું નડે નહીં એવું.
હવે આને હમણાં હલાવવાનું નથી, 3-4 મિનિટ આમનામ જ રહેવા દેવાનું છે.
એવું છે.
સેજ થોડીક આમાં સેવ મેશ થાય ને પછી આપણે ધીમા હાથે હલાવશું.
ઓકે, ત્યાં સુધી અડવાનું નહીં.
બસ આમ ધીમા ગેસે આને પાકવા દેવાનું 5 મિનિટ, પછી આપણે પાછું ચેક કરી જોશું.
ઓકે, ચાલો મિત્રો હવે ચેક કરી લે આપણે. વાહ,
પછી છે ને આમ સેજ છૂટી પાડી દેવાની.
વારે વાહ પારુબાળા વાહ.
હજી વાર લાગશે 5 મિનિટ. આમને આમ ધીમા ગેસે જ ચડવા દેશું. આ થઈ જશે ને એટલે રસો એકદમ ઘટ થઈ જાય. હજી આ સેવ કાચી છે.
હા, બરોબર છે.
પાણીની જરૂર લાગે તો થોડુંક એડ કરી શકો તમે, એમ થોડુંક અમસ્તું.
ચાલો મિત્રો, મેજિક ચાલુ.
જો થઈ ગયો છે ને રસો ઘટ. આમ જરાક આમ જોઈ લેવાની, આપણી સેવ અહીંયા ચડી ગઈ છે.
ઓકે.
હવે આમાં ગરમ મસાલો છેલ્લે એડ કરવાનો, એટલે શાકનો કલર ચેન્જ ન થાય.
ઓકે.
પણ પારુબાળા, એકદમ ટેમ્પટિંગ લાગે છે હો. મોઢામાં પાણી આવી ગયા છે.
મજા આવે આ શાક ખાવાની. આપણું શાક આ રેડી છે.
બસ. The end.
The end.
પાળેલી સેવનું શાક, સાથે છે પરોઠા, સલાડમાં છે પ્યાજ અને લીંબુ. લીંબુ તમને બતાવ્યું હતું અમે, અને એ ખટાશ પ્રમાણે નાખવાનું છે, કારણ કે આ પાળેલી સેવમાં શું છે કે ટમેટાનું પ્રમાણ કેટલું છે અને કેવા ખટા છે એની ઉપરથી નાખવાનું છે, એટલે સાઈડમાં રાખી દીધેલું છે. અને આ છે વાલી વાલી છાશ. તો ચાલો, હું તમને હવે ટેસ્ટિંગ કરીને બતાવું છું. આ લઈ લીધું છે આપણે શાક, બરોબર છે? ટેસ્ટિંગ કરીને તમને બતાવું છું. શું વખાણ કરવા મિત્રો, આ શાક એકવાર તમે બનાવજો અને ઘરે ખાજો. અને એક શરત, શાક બની ગયા પછી છે ને 5-7 મિનિટ રહેવા દેજો એને એમને, એટલે એકદમ તમારે શાક છે ને જામી જશે. જામી જાય ને પછી ખાવાની એટલી બધી મજા આવશે ને તમને કે તમારા બાળકો છે ને હકીકતે ખુશ થઈ જશે.
લીંબુ
સેજ ખટાશની જરૂર છે, અંદર નાખું છું લીંબુ ઉપરથી, આ રીતે લીંબુ નાખી.
મારે ન ખાવું હોય એટલે ઉપરથી કા.
અને હવે છે ને આ શાક એમનેમ ખાઈને બતાવું તમને. મેગી જેમ ઓગળી જાય ને એવી રીતે અંદર વહી જાય છે. સેમ વસ્તુ છે, કોઈ અતિશયોક્તિ નથી. તો જરૂરથી એકવાર આ રીતે તમે બનાવજો પાળેલી સેવનું શાક. અને હવે હું છે ને આ જમવાની મજા માણું છું. તો ફરી મળીશું આપણે નવી વાત સાથે. કિસી ને ખૂબ કહા હૈ યારો, રિશ્તોં મેં મીઠાશ રખને કે લીએ દિલ કા ઇસ્તેમાલ કરે, દિમાગ કા નહીં. ચાલો, આ વાત સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમે તમારા પોતાનું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને જય હિન્દ, જય ભારત. કડાક.